પાલનપુર તાલુકાના સલ્લા ગામે સોમવારે તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાકા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં એકવીસ જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા પાલમપુર તાલુકાના સલ્લા ગામે ગૌચરમાં દબાણો થઈ જતા ગામના જ વ્યક્તિએ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી પરંતુ દબાણ દૂર ન થતા અરજદાર દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા દબાણો દૂર કરવા આદેશ કરવામાં આવતા જિલ્લા વિકાસ અધિકારી સહિત તંત્ર દ્વારા પાલનપુર તાલુકાના સલ્લા ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જેસીબી મશીનથી એકવીસ જેટલા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા જોકે સલ્લા ગામે એક ધાર્મિક દબાણ પણ ગૌચરમાં કરાયું હતું જેથી અત્યારે તો તંત્રે તેને સાત દિવસની મુદત આપી છે અને સાત દિવસ બાદ આ ધાર્મિક દબાણ તોડી પાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવું પાલનપુર તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું સર્વે નંબર સાતસો એકતાલીસની અંદર નામદાર હાઈકોર્ટના ચુકાદા મુજબ બાવીસ દબાણો આજે દૂર કરવાનો કાર્યક્રમ રાખેલો છે તો કયા હતા સાતસો એકતાળીસને કાચા પાકા મકાનો હતા અને ને એવી હતી એ દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ છે કોઈની રજૂઆત હતી હા અરતદાસ અરતદાસશ્રીની નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી અને એમને સર્વે નંબર સાતસો એકતાલીસની અંદર જે દબાણો છે એ દબાણો દૂર કરવા માટેની રજૂઆત હતી અને એ રજૂઆતના અનુસંધાને આ કામગીરી થઈ રહી છે